હે હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું VPL ગેમિંગના એક નવા વિડીયોની અંદર. તો યાર તમને ખબર હશે કે આપણને એક ફ્રીમાં કેરેક્ટર, એક લેવલ 8નું કાર્ડ અને એક ઇમોટ મળવાનું છે. તો એના માટે આપણે ટારગેટ પૂરો કરવાનો હતો. એક લાઈવ સ્ટ્રીમની અંદર જઈને જોવાનું હતું, 4.5 લાખ માણસો એક સાથે જોવાનું હતું. તો અહીંયા સ્ક્રીનશોટ તમે જોઈ શકો છો, 4.5 લાખ પ્લસ વોચિંગ આવી રહી છે, એટલે કે આપણો ટારગેટ પૂરો થઈ ગયો છે. તો હવે આપણને કેરેક્ટર, ઇમોટ અને લેવલ 8નું કાર્ડ કઈ રીતે મળશે તો એની વાત કરવાના છું. એના પહેલાં એક નાનકડી વિનંતી છે યાર, જો વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખો મારા ભાઈ બહેનો, કારણ કે આપણે ગુજરાતીમાં ફ્રી ફાયરના વિડીયો લાવતા રહીએ છીએ. તો અહીંયા ફોટોમાં તમે જોઈ શકો છો કે 4.5 લાખ લોકો એકસાથે જોશે તો આજે ત્રણે ત્રણ વસ્તુઓ મળી જશે. તો ટારગેટ આપણો પૂરો થઈ ગયો છે. તો અહીંયા બીજું લખેલું છે, તમે જોઈ શકો છો, 30 તારીખે લોગિન કરવાથી તમને આ ત્રણે ત્રણ વસ્તુઓ મળી જશે. એટલે કે કાલે 30 તારીખે તમારે ગેમ ચાલુ કરવાની છે અને જે આ ત્રણે ત્રણ વસ્તુઓ લઈ લેવાની છે. તો આમાંથી કયું કેરેક્ટર બેસ્ટ છે એના પર હું વિડીયો બનાવું કે નહીં એ પણ મને કોમેન્ટમાં કહેતા જાજો યાર. તો આજના વિડીયોમાં આટલું જ હતું. કઈ રીતે મળશે તમને સમજાઈ ગયું. કાલે 30 તારીખે તમને ત્રણે ત્રણ વસ્તુઓ મળી જશે. તો મળીશું હવે ફ્રી ફાયરનો આવો જ જબરદસ્ત વિડીયો લઈને તમારા માટે માહિતીવાળો.